કાનના પડદા ફાડી નાખે તેવો ઘોંઘાટ અનોખી રીતે બુલેટ અને બાઇક નો શણગાર આ દ્રશ્યોને જોતા એવું ચોક્કસથી કહી શકાય છે કે આજે પણ સુરતમાં ધૂમના હીરો કઈ ઓછા નથી થયા કારણ કે મોંઘીદાટ બાઇક અને બુલેટનું મોડિફિકેશન ખૂબ થઈ રહ્યું છે ઘોંઘાટ કરતા સાયલેન્સર બાઇકમાં લગાવીને રસ્તા પર સ્ટાઇલ મારવામાં આવી રહી છે પછી ભલે તે ઘોંઘાટથી જનતા પરેશાન હોય પરંતુ આજે સુરત પોલીસે આવા ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા તત્વો સામે કાર્યવાહી કરી અને એક જ દિવસમાં 200 થી વધુ બુલેટ અને બાઇક જપ્ત કરી તેમાંથી સાયલન્સર દૂર કરવામાં આવ્યા સાથે જ જેટલા પણ મોડિફાય કરેલા બાઇક અને બુલેટ હતા તેમના ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો તો એ બાઇક હે યહાં પે અબી 100 સે જ્યાદા વાહન હે વો અબી યહાં પે હે બાકી વાહન જો હે વો પોલીસ સ્ટેશન મેં હે ઓર સુરત સિટી પોલીસ હે मॉडिफाइड बाइक बाइक से स्टंट करना इसके सख्त खिलाफ है और ये कार्यवाही कंटिन्यू चालू रहेगी मॉडिफाइड साइलेंसर के बाद में ज्यादातर जो बच्चे हैं स्कूल के कुछ तो हैं जो शोक रखने वाले लोग हैं जिन्होंने किसी के कहने पे इसको मॉडिफाई करवा लिया और कुछ टपोरी टाइप के लोग हैं जो मॉडिफाई करा के और बीच में स्टंट मारना सड़क पे रील बनाना ये सब चल रहा था तो पे ये कार्यवाही की गई મહિનામાં બાઇક કરાયા દ્વારા વધુ વધુનો વસૂલાયો દંડ સુરત શહેર પોલીસના ડીસીપી ઝોન ચાર દ્વારા આ મુહિમ છેલ્લા એક મહિનાથી શરૂ કરવામાં આવી છે જેમાં મોડિફાઈડ સાયલેન્સર કરેલી બાઇક જપ્ત કરી તેના સાયલેન્સર દૂર કરવામાં આવી રહ્યા છે

जिसमें विशेष ध्यान जो मॉडिफाइड बाइक हैं बाइक से स्टंट करने वाले हैं स्पॉर्ट बाइक जिसका साइलेंसर मॉडिफाई करा के रखते हैं उन सब पे विशेष रूप से काम किया गया जोन जौनपुर एरिया में और इस ड्राइव के दौरान हमने तीन हज़ार चार सौ अट्ठानवे वाहन डिटेन किए जिसका सत्रह लाख साठ हज़ार दो सौ रुपये जुर्माना वसूला गया है और बहुत सारी बाइकें हैं जिनका साइलेंसर आर का चालान करके बाद में साइलेंसर चेंज करवा के बाद में बाइकें छोड़ी गई हैं જો કે આ માત્ર સુરત પોલીસની મુહિમ છે પરંતુ હકીકતમાં તો દરેક જિલ્લામાં અને તાલુકા લેવલે પણ આ મુહિમ શરૂ થવી જોઈએ જેથી કરીને આવા ધ્વનિ પ્રદૂષણ ફેલાવનારા તત્વોને પાઠ ભણાવી શકાય કેમેરામેન સર્જુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી વીટીવી ન્યૂઝ સુરત